જે શહેરમાં આપણો જન્મ થયો હોય અથવા જે શહેરમાં આપણો ઉછેર થયો હોય, આપણા વ્યક્તિત્વનો વિકાસ થયો, આપણું ઘડતર થયું હોય, એ શહેરના જન્મદિવસ પ્રસંગે ખાસ કરીને 477 કહો કે 478 કહો, whatever it may be, આપણે સૌ આનંદની અને ગૌરવની લાગણી અનુભવીએ એ સ્વાભાવિક છે. અને એ દિવસે આપણે પરસ્પર શુભેચ્છા પાઠવીએ એ પણ સ્વાભાવિક છે. ખીલી પૂજન જેવા કાર્યક્રમો, બાળકોના પ્રોસેસન જેવા કાર્યક્રમો એ કરીએ એ પણ જાયજ છે. પણ મારી દ્રષ્ટિએ આવા પ્રસંગો એ થોડાક લેખાજોખાનો પણ પ્રસંગ છે કે ભાઈ આપણે 477 કે 478 વર્ષમાં ક્યાંથી ક્યાં આવ્યા. તો એ રીતે જોઈએ તો આપણે ભુજના ઇતિહાસને ભૂકંપ પહેલાંનો ઇતિહાસ અને ભૂકંપ પછીનો ઇતિહાસ એ રીતે આપણે વિભાજન કરી શકીએ. તો ભૂકંપ પહેલાં પણ ભુજમાં મ્યુઝિયમ, આઈના મહેલ, રાજેન્દ્ર બાગ જેવી ગૌરવ લેવા જેવી વસ્તુ આપણી પાસે હતી. ભૂકંપ પછી ભુજનો કલ્પનાતીત વિકાસ થયો એ એકને એક બે જેવી વાત છે. દાખલા તરીકે નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નનું મૂર્તિમંત ભુજિયાનું નવીનીકરણ અને સ્મૃતિવન એક અનોખું ઘરેણું ભુજ શહેરને મળ્યું. નૂતન સ્વામિનારાયણ મંદિર સારામાં સારું એક તીર્થધામ આપણને મળ્યું. હિલ ગાર્ડનની આપણને ભેટ મળી. રાજેન્દ્ર બાગનું નવીનીકરણ થયું. રિંગ રોડ મળ્યા, સારા રસ્તાઓ થયા. વંદે માતરમ નામનો બગીચો પણ નગરપાલિકાએ ડેવલપ કર્યો. તો આ બધી ખુશી થવા જેવી વાતો. પણ સાથે સાથે ભૂકંપ પછીની સ્થિતિનો આપણે વિચાર કરીએ, આજની સ્થિતિનો, એઝ ઓન ટુડે 2025, તો એક તો પાર્કિંગ પ્લોટ એનો ઉપયોગ પાર્કિંગ પ્લોટ તરીકે થતો નથી. આ વાત હું એટલા માટે કરું છું કે નગરપાલિકાની જે વર્તમાન બોડી છે એની મુદત ટૂંક સમયમાં પૂરી થશે અને થોડાક દિવસોમાં કે થોડાક મહિનાઓમાં નવા નગરસેવકો ચૂંટાશે.
તો એ નવા નગરસેવકો જો આટલા મુદ્દા ખ્યાલમાં રાખશે અને જરૂરી કામ કરશે તો લોકો એમની કામગીરીને હંમેશા યાદ કરશે. એ રીતે આ વાત મૂકું છું, નહીં કે કોઈ ટીકા ટિપ્પણ કરવાની દ્રષ્ટિએ. કે નંબર 1 કે આપણે જે બ્યુટીફાઈ પ્રોગ્રામ હેઠળ જે કંઈ કામ થયું એમાં જ્યુબિલી સર્કલથી કચ્છ મિત્ર સર્કલ વચ્ચે જે રેલિંગ મૂકવામાં આવી એની ક્વોલિટી સારી છે. બાકી જે બ્યુટિફિકેશન થયું હમીરસરનું ને એને કારણે મારી દ્રષ્ટિએ બ્યુટી ઓછી થઈ ગઈ છે એક. પછી ત્યાં જે બાંકડાઓનું જંગલ ખડું કરવામાં આવ્યું છે, લોખંડના બાંકડાઓનું જંગલ, એ પણ મારી દ્રષ્ટિએ કોઈ પણ રીતે જાયજ નથી. બાંકડા મૂકવા જોઈએ પણ બાંકડા રિઝનેબલ ડિસ્ટન્સના અંતે હોવા જોઈએ અને બાંકડા લોકો આરામથી બેસી શકે. જે બે માણસ કે ત્રણ માણસ કે ચાર માણસ બેઠા પોતાની વાતો અલગ મલકની વાતો તો પણ શાંતિથી કરી શકે એટલું ડિસ્ટન્સ એમાં જાળવવું જોઈએ. પછી પાર્કિંગ પ્લોટ, તો પાર્કિંગ પ્લોટ લગભગ દબાણ હેઠળ છે, તો એ દબાણ સંબંધિત ઓથોરિટીએ ખુલ્લું કરવું જોઈએ. અને પાર્કિંગ પ્લોટ દબાણ હેઠળ હોવાને કારણે ભુજ શહેરના રસ્તાઓમાં પણ અવૈજ્ઞાનિક પાર્કિંગ આપણને જોવા મળે છે અને એને કારણે લોકોને ચાલવામાં મુશ્કેલી પડે છે. રસ્તાઓ ચાલવા લાયક રહ્યા નથી, ચાલવા માટેની ફૂટપાથ ચાલવા માટે અવેલેબલ નથી અને લગભગ આખા શહેરમાં એટલા બધા ખાડાઓ છે કે ક્યારેક આપણને એમ લાગે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે. તો હું એમ ઈચ્છીશ કે સારા રસ્તા એ લોકોની પ્રાથમિક જરૂરિયાત છે, સલામત રસ્તા એ લોકોની પ્રાથમિક જરૂરિયાત છે. પીવાનું પાણી, તો આજે પીવાના પાણીની આટલા વર્ષો પછી પણ આપણને તકલીફ જોઈએ છીએ. મારી વાત કરું તો 1977-78માં હું ભુજ નગરપાલિકાનો પ્રમુખ હતો ત્યારે અમે બે વખત ભુજના નાગરિકોને પાણી આપતા હતા. એક, પૂરતા પ્રમાણમાં આપતા હતા, બે, અને નિયત સમયે આપતા હતા, ત્રણ. આજે એક વખત પણ પાણી મળતું નથી. તો હું એમ ઈચ્છીશ કે જ્યારે નર્મદા યોજનાના પાણી આપણને અવેલેબલ થયા છે ત્યારે ભુજ શહેરના નાગરિકોને પીવાના પાણીનો પ્રશ્ન નડવો નહીં જોઈએ. ત્યાર પછી કેટલીક વખત પીવાના પાણી સાથે ગટરનું પાણી મિક્સ થાય છે, એ પ્રશ્ન પણ વિચારણા માગે છે. સેનિટેશન પોઈન્ટ ઓફ વ્યૂની રીતે જોઈએ તો અમારા વખતમાં જે સેનિટેશનના ચેરમેન રહેતા અથવા નગરપાલિકાના પ્રમુખ અથવા નગરપાલિકાના ચીફ ઓફિસર, એ દરરોજ અમે રાઉન્ડ ઉપર નીકળતા.
અમારો એરિયા નક્કી કરેલો હતો કે આ એરિયામાં આ જાય, આ એરિયામાં આ જાય, આ એરિયામાં જાય, અને બંને વખત સફાઈ બરાબર થાય છે કેમ એની કાળજી લેવામાં આવતી હતી. આજે સેનિટેશનનું કામ મારી દ્રષ્ટિએ ખૂબ જ નિરાશાજનક છે અને સેનિટેશનનું કામ નિરાશાજનક હોવાને કારણે શહેરના જુદા જુદા વિસ્તારોમાં તમને કચરાના ઢગલા જોવા મળશે. The glaring example is mental hospital સામેનો કચરાનો ઢગલો. તમે 365 દિવસ ચાહો, 365 દિવસ એ ઢગલો જોવાનો લાભ તમને મળશે. કોઈને લાગે સારો સારો ઢગલો જોવો છે કચરાનો તો ક્યાં જવો? તો મેન્ટલ હોસ્પિટલ પાસે ચાલ્યા જાય. તો આને કારણે લોકોના સ્વાસ્થ્યને અવળી અસર પડે છે અને લોકોનું સ્વાસ્થ્ય ખરાબ થાય એટલે સ્વાભાવિક છે કે લોકોને હોસ્પિટલ કે ડૉક્ટર પાસે જવું પડે. અને આપણે સૌ જાણીએ છીએ કે આજે મેડિકલ સર્વિસીસ ખૂબ જ મોંઘી છે. અલબત્ત કંઈ મેજર તકલીફ થાય અને ઓપરેશન એવું કાંઈ થાય તો જે આરોગ્ય યોજનાઓ હેઠળ 5 લાખની જોગવાઈ કરવામાં આવી છે, તો બહુ મેજર તકલીફ હોય ત્યાં. પણ જે નાની મોટી તકલીફો લોકોને થતી હોય છે, તાવ છે, ઉધરસ છે, માથાનો દુખાવો છે, આ ગંદકીને કારણે, તો એમાં પણ લોકોને કંઈ પણ તકલીફ થાય તો 5-10 હજાર રૂપિયાનો ખર્ચ સહેજે થઈ જાય છે. કેટલીક વખત તો એપોઇન્ટમેન્ટમાં જ મને ક્યારેક ક્યારેક જાણવા મળે છે, તમે જ વચ્ચે મને એમ કહ્યું હતું કે તમારા દીકરાને તકલીફ થઈ અને તમારે એપોઇન્ટમેન્ટ લેવી હતી તો પહેલાં 12,000 રૂપિયા જમા કરાવવા પડ્યા. તો મારી દ્રષ્ટિએ આ પ્રશ્ન પર આપણે વિચારવું જોઈએ. અને પહેલાં સિટી ડિસ્પેન્સરીની સગવડ હતી, જ્યુબિલી હોસ્પિટલની સગવડ હતી કે જેથી કરીને મધ્યમ વર્ગના લોકોને નિઃશુલ્ક ટ્રીટમેન્ટ સારી રીતે મળી શકતી હતી. તો નગરપાલિકાએ આ લાઈન ઉપર પણ વિચારવું જોઈએ કે સિટી ડિસ્પેન્સરી કે જ્યુબિલી હોસ્પિટલ જેવી નાની હોસ્પિટલ આપણે શરૂ કરી શકીએ કે કેમ, અને મધ્યમ વર્ગના લોકો અને છેવાડાના લોકો એમને આ મુશ્કેલીમાંથી બચાવી શકીએ કે કેમ. અલબત્ત લાયન્સ ક્લબની હોસ્પિટલ છે એ સારી રીતે ચાલે છે અને એની સુવિધા, એની સર્વિસીસને કારણે લોકોને રાહત છે. પટેલ હોસ્પિટલ તથા એને કારણે પણ લોકોને રાહત છે. જાણકાર લોકો એમ કહે છે કે જીકેજીએચને લાગે વળગે છે ત્યાં સુધી તારીખ 26/1/2001 પહેલાં એ જીકેજીએચની જે સેવાઓ હતી એ સેવાઓ આજે ઉપલબ્ધ થતી નથી. તો મારી દ્રષ્ટિએ આ પણ વાત આપણે વિચારવી જોઈએ. અને 26/1/2001 પછી જે કંઈ વ્યવસ્થા કરી હોય તે, પણ એના પહેલાંની જે વ્યવસ્થા ઉપલબ્ધ હતી ભુજના લોકોને અને ભુજના લોકોને કારણે આખા કચ્છના લોકોને, તો એવી સુવિધા લોકોને મળી રહે એ અંગે પણ આપણે વિચારવું જોઈએ. તો આ બધી બાબતો એવી છે કે જેમાં આપણે સ્થાપના દિને લેખાજોખાનો વિચાર કરીએ અને આપણી જે કંઈ ઉપલબ્ધિઓ હોય એના માટે આપણે આનંદની લાગણી અનુભવીએ, ગૌરવની લાગણી અનુભવીએ. જે લોકોએ ઉપલબ્ધિઓ ઉપલબ્ધ કરાવી એને અભિનંદન આપીએ. પણ જે કંઈ કરવાપાત્ર છે ભુજ શહેરના નાગરિકોની પ્રાથમિક જરૂરિયાતો, તો એ પ્રાથમિક જરૂરિયાતો જો આગામી નગરસેવકો એમના 5 વર્ષના સમયગાળા દરમિયાન પૂરી કરી શકશે તો મને એમ લાગે છે કે એ બોડીને લોકો હંમેશને માટે યાદ કરશે. ફરીથી સ્થાપના દિન નિમિત્તે સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.